પરસોત્તમ પીપળિયાએ કરશનભાઈને લઈ મોટું નિવેદન આપ્યું છે. આંદોલનથી સવર્ણ સમાજને અનામતનો લાભ મળ્યો છે. અનેક દીકરા દીકરીઓને શિક્ષણનો લાભ મળ્યો. કરશનભાઈએ પ્રતિક્રિયા જે આપી છે તે ગેરવ્યાજબી છે. અમરેલીનો જે આક્રોશ છે તે દબાવવાનો પ્રયાસ છે.
કરશનભાઈએ જે નિવેદન કર્યું છે અને કહ્યું છે કે અનામત આંદોલનથી પટેલ સમાજના દીકરાઓને આપણે ગુમાવ્યા છે અને આપણને કાંઈ મળ્યું નથી, તે વાત સાથે સહમત થવાને કોઈ પ્રશ્ન નથી. કારણ કે પાટીદાર આંદોલનથી સમગ્ર સુવર્ણ સમાજને અનામતનો લાભ મળેલ છે, પેકેજ રૂપે મળેલ છે અને આજે તેનાથી અનેક દીકરાઓ શૈક્ષણિક રીતે અને અનેક દીકરાઓને વ્યવસાયિક રીતે આર્થિક મદદ થઈ રહી છે. એટલે એ કહી શકાય નહીં કે પાટીદાર અનામત આંદોલનથી કંઈ મળ્યું નથી. એ એમની પ્રતિક્રિયા છે, એ મારી દ્રષ્ટિએ ગેરવ્યાજબી છે. આ એક નેરેશન ફેલાવવામાં આવે છે. આંદોલન છે એ કોઈ એક વ્યક્તિ કરી શકતી નથી. આંદોલન એક જનસમૂહનો આક્રોશ ઊભો થાય ત્યારે આંદોલન થતું હોય છે અને આ જનસમૂહના આક્રોશને ડામવા માટે સરકાર છે એ આવા ઉદ્યોગપતિઓ અને સમાજ શ્રેષ્ઠીઓને આગળ ધરી અને પોતાના બચાવમાં નીકળતી હોય છે. એટલે આ જ રીતે આ વખતે જે રીતે પાયલ વિરોધી, પાયલને જે રીતે અન્યાય થયો છે એના વિરોધમાં જે આક્રોશ પેદા થયો છે એ આક્રોશને ડામવા માટે આવા કરશનભાઈ જેવા ઉદ્યોગપતિઓને આગળ ધરીને મારી દ્રષ્ટિએ આંદોલન જે આક્રોશને દબાવી રહી છે.